સુરતના ઉધનામાં એસીના પાઇપની ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ઉધના વિસ્તારમાં આવેલ અક્ષરદીપ કોમ્પ્લેક્સમાં આ ઘટના બની છે. એક જ રાતમાં ચારથી પાંચ દુકાનોના એસીના પાઇપ ચોરી થયા છે અને આ ચોરી ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં જોઈ શકાય છે કે બે ઈસમો મોડી રાત્રે આજુબાજુની રેકી કરી અને ત્યારબાદ એસીના પાઇપ તોડે છે અને ચોરી કરીને ફરાર થઈ જાય છે. અગાઉ પણ આ જ કોમ્પ્લેક્સમાં ચારથી પાંચ વખત તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે, ત્યારે દુકાનદારોમાં ચિંતા વ્યાપી છે અને આજે એસીના પાઇપની ચોરી થઈ છે. પરંતુ જો આવનારા સમયમાં આ તસ્કરો દુકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપે તો મોટું નુકસાન થાય તેવી ભીતિ દુકાનદારોને સેવાઈ રહી છે. જેથી દુકાનદારોએ ભેગા મળી તાત્કાલિક જ ઉધના પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. દુકાનદારોએ તમામ સીસીટીવી ફૂટેજ પોલીસને બતાવ્યા હતા અને ફરી વખત અહીં ચોરીની ઘટના ન બને તે માટે પેટ્રોલિંગ વધારવાની માંગ કરી હતી. જો કે ચોરીની ઘટના બાદ પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉઠ્યા છે.
જી, આપનું નામ?
અરવિંદ શર્મા.
અરવિંદભાઈ, શું ઘટના બની?
કાલે રાત્રે અમારા ત્યાં એસી જે છે પાંચ છ દુકાનોના, એના વાયરો, એના એસીના પાઇપો કાપી ગયા છે અને ત્રણથી ચાર વખત આ પાઇપ કપાઈ ગયા છે. છેલ્લે કંટાળીને આજે પીસીઆર બોલાવી અને પીસીઆરમાં કમ્પ્લેન આપેલી છે.
આપ કેટલી રૂપિયાની ચોરી થઈ છે?
લગભગ પચીસથી ત્રીસ હજાર રૂપિયાની ચોરી થઈ છે.
આ વારંવાર થાય છે આ બધું?
વારંવાર ચારથી પાંચ વખત થઈ ગયું છે. આ એટીએમ છે અને એના ત્રણથી ચાર વખત કાપીને લઈ ગયા છે. હવે ભવિષ્યમાં કોઈ અનહોની, કોઈ મોટો બનાવ નહીં બને એટલા માટે ફરિયાદ આપી છે.
પોલીસ શું કહે છે આ વિશે?
પોલીસ કઈ કરતી નથી. પોલીસે કીધું છે કે અરજી આપી દો, અમે તપાસ કરીશું, પકડીને લાવીશું. અને આ પોલીસ સ્ટેશનથી ફક્ત બસો મીટર દૂર છે.
કેટલા ચોર છે સીસી ફૂટેજમાં જોયા દેખાયા?
લગભગ એક ગાડી પર છે અને બીજો ઉપર ચડે છે, બે જણા છે.
કુલ કેટલી ચોરી કરી છે એસીના કારણે?
લગભગ પાંચથી છ દુકાનો છે, એ બધામાં ચોરી થઈ છે.
શું કહેવા માંગો છો આપ?
પોલીસે એક્શન લેવું જોઈએ. પોલીસની નજીક સ્ટેશન છે, પેટ્રોલિંગ વધારવું જોઈએ અને આ સમસ્યા છે એનો અંત કરવો જોઈએ.
આટલી બેફામ ચોરી કરે છે, શું કહેવા માંગો છો?
ચોરીના બનાવો બનતા જાય છે, પોલીસે ધ્યાન આપવું જોઈએ. અને અમારા જે પ્રમુખ છે સોસાયટીને, એને પણ રજૂઆત કરી છે કે એક્સ્ટ્રા વોચમેન વધારો તો કઈ આગળ વધે કામ.
આપણું નામ?
મારું નામ રજનીકાંત મધુકર ચૌહાણ છે.
રજનીકાંતભાઈ, કઈ જગ્યા છે ને શું થયું છે?
મારું ઉધના સ્ટેશન પાસે અક્ષર કોમ્પ્લેક્સ કરીને મોલ છે. એ મોલમાં મારી દુકાન છે ચાલીસ નંબરની, મિસ્ટર મેકેનિક કરીને. એમાં મારી એસી લગાવેલી હતી. હવે એસી નો પાઇપ અમે ચોરી ગયા છે.
કેટલી દુકાનમાં કેટલી એસીના પાઇપ ચોરી થયા?
ટોટલ પાંચ જેવી દુકાનોના એસી ના પાઇપ ચોરાઈ ગયેલા છે.
શું લાગે છે, ચોરો એટલા બેફામ થઈ ગયા છે, શું કહેવા માંગો છો?
એમાં હવે બેફામ જેવું કઈ કહેવા જેવું છે નહીં, કેમ કે હવે પોલીસને કીધું હોય, પોલીસ લોકો કહે છે કે અમે તપાસ કરીએ છીએ. હવે એ લોકોમાં એવું છે કે એ લોકો બધા ઘાવદાર હથિયાર ને બધું લઈને ફરતા હોય. હવે એમાં અમારા મોબાઈલો છે, એમાં મોબાઈલોમાં બી બધું વધારે રિસ્ક ને વધારે માલ પડ્યો હોય અમારો. હવે દુકાન ચોરી જાય તો બી અમારે આવું જ રીતે જવાબ સાંભળવાનો.
ફૂટેજમાં કેટલા ચોર દેખાય?
ફૂટેજમાં બે ચોર દેખાયા છે.
શું કહેવા માંગો છો આપ?
હવે આના માટે ઘટના સ્થળે હવે કંઈક જલ્દીથી પ્રવૃત્તિ કરે તો કંઈક સારું થાય.
Bureau report, S twenty four news, Surat.